સુરેન્દ્રનગર નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને કામ પરથી છૂટા કરતા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા ગયેલા સફાઈ કર્મચારીઓને રજૂઆત કરવા દેવામાં ન આવતા મામલો બીચક્યો હતો. કલેક્ટર કચેરી અંદર પુરુષ પોલીસે મહિલા સફાઈ કર્મચારીઓના હાથ પકડ્યા અને કોઈ મહિલા પોલીસ હાજર ન હોવાના આક્ષેપો કર્યા હતા, જેને લઈ કલેક્ટર કચેરીનું વાતાવરણ ઉગ્ર બન્યું હતું. કલેક્ટર કચેરીના મુખ્ય રસ્તાઓ સફાઈ કર્મચારીઓએ થોડીવાર માટે ચક્કાજામ કર્યું હતું. આ ઉપરાંત સફાઈ કર્મચારીઓએ કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં રામધૂન શરૂ કરી હતી.
દિનેશભાઈ વાઘેલા છે, સાઠ જણાને ઉતાર્યા છે. આજે આઠ આઠ નવ નવ દિવસથી આપણને કોઈ જવાબ દેતું નથી. આજે અમે કલેક્ટર કચેરીએ જતા રોડ પેક કર્યો અને બીજા નંબરમાં કે આજે અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છીએ, અમને શું જવાબ આપે છે, જવાબ લેવા આવ્યા છે અને નહીં નહીં અમને લેવામાં આવે તો અમે ગમે તે આગળ પગલાં ભરશું, એ તમામ જવાબદારી સરકારની રહેશે.
સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કામદારો છેલ્લી બાવીસ એક બે હજાર ચોવીસના રોજથી નગરપાલિકા સામે ધરણા કરી રહ્યા છે. તેનું કારણ એ છે કે સાઠથી વધુ કામદારોને છૂટા કરવામાં આવેલ છે અને નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આજ રોજ કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા માટે ગયા હતા, ત્યારે થોડું ચક્કાજામ પણ થયું અને અંદર પોલીસે આવેદન આપવા માટે અમને રોકતા પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું. હવે આમાં મોસ્ટ ઓફ સફાઈ કામદાર બહેનોની સંખ્યા વધારે હોય ત્યારે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની મહિલા પોલીસને નહીં મૂકવામાં આવતા આજે પુરુષ પોલીસ દ્વારા મહિલાઓના હાથ પકડી અને એવું વર્તન થાય તો એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. જેથી મહિલા પોલીસની પણ અમને સુરક્ષા પૂરી પાડવામાં આવેલી નથી. બીજી વાત એ છે કે કલેક્ટરશ્રીને અમે રજૂઆત આપી છે, તેમાં કલેક્ટરશ્રીને વહેલા વહેલામાં વહેલી તકે અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની અમે રજૂઆત કરેલી છે. તેમ છતાં જો આ રજૂઆતનું નિરાકરણ નહીં આવે તો અમારે ના છૂટકે આ આંદોલનને જલદ આંદોલન બનાવવું પડશે અને એનું જે કંઈ પરિણામ આવે તેની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.